સુરત જિલ્લાના એલસીબી ટીમે કામરેજ પોલીસ મથકની હદમાંથી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો અને ફરિયાદીના જમાઈની અટકાયત કરી હતી. જ્યારે પતિને હાજર કરવા અને જમાઈ તથા પતિને ન મારવા માટે સુરત જિલ્લા એલસીબીના લોકરક્ષક હસમુખ કિશન ચુડાસમાએ ફરિયાદી પાસે એક લાખ રૂપિયાની માંગણી કરી હતી, જે અંગે ફરિયાદીએ એલસીબીનો સંપર્ક કરતા એલસીબીએ કામરેજ જતી ઓરના ગામના જતા રોડ પર આવેલા આત્મવિલાસ સોસાયટી સામેથી લાંચ લઈ એક લાખની રકમ સ્વીકારતા એલસીબીના લોકરક્ષક હસમુખભાઈ કિશન ચુડાસમાને ઝડપી પાડતા લાંચિયા પોલીસ કર્મીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે.
એસીબીમાં ફરિયાદ મળેલી. કામરેજ પોલીસ સ્ટેશનમાં એક પ્રોહિબિશનનો ગુનો રજીસ્ટર થયેલો, જેમાં એસીબીની ફરિયાદના કામે ફરિયાદીના પતિ તેમજ જમાઈ, જે પ્રોહિબિશનના ગુનાના આરોપી હોય, તેઓને માર નહીં મારવાના અવેજ પેટે લોકલ ક્રાઇમ બ્રાન્ચ સુરત ગ્રામ્યમાં ફરજ બજાવતા એક લોકરક્ષક હસમુખ ચુડાસમા એ રૂપિયા બે લાખની માગણી કરેલી, જે પૈકીના એક લાખની વ્યવસ્થા થયેલી હોય, એ એક લાખ રૂપિયા એ ફરિયાદી લઈ આવતા તેઓએ એક લાખ રૂપિયા સ્વીકારતા પકડાઈ ગયેલ છે અને તેઓ વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
સર, જે આરોપી છે, આ આરોપી શા માટે પૈસાની માંગણી કરી અને આ ગુનો ક્યાં રજીસ્ટર થયો હતો અને કામરેજ એલસીબીના જે લોકરક્ષક છે એ કઈ આધારે એને પૈસા માંગે?
પ્રોહિબિશનનો ગુનો રહ્યો એ એલસીબીના લોકરક્ષક છે તેઓએ શોધેલો અને એની તપાસ કામરેજ પોલીસ સ્ટેશનમાં ચાલી રહેલ હતી અને આ પૈસાની માગણી એ ફરિયાદીના પતિ તથા જમાઈ એ ગુનાના કામે એરેસ્ટ થાય એ સ્થિતિએ એમની હેરાનગતિ ન થાય, માર મારવામાં ન આવે, આ અવેજ પેટે એમણે આ પૈસાની માગણી કરેલ, જે સ્વીકારતા પકડાઈ અને કાયદેસર કાર્યવાહી હાથ.
આ પૈસા લેવા માટે ક્યાં બોલાવેલો હતો સર?
એ જાહેર રોડ ઉપર જ, કામરેજ ચાર રસ્તા ઉપર જ આવેલા અને ફરિયાદીને પણ ત્યાં પૈસા લઈને બોલાયેલા અને ત્યાં જાહેરમાં જ પૈસાનો સ્વીકાર કરેલો.